દર વર્ષે નાતાલ નિમિત્તે રાત્રિ દરમિયાન ચર્ચમાં પ્રે કરાતી હોય છે, પરંતુ પરિસ્થિતિ મુજબ ચાલુ વર્ષે શહેરના જુદા જુદા વિસ્તારમાં આવેલા ચર્ચમાં સાંજે 6 વાગે પોલીસ બંદોબસ્ત વચ્ચે પ્રે કરાઈ હતી. શુક્રવારે સવારની પ્રાર્થના સભા બાદ ચર્ચને દર્શનાર્થી માટે બંધ કરી દેવામાં આવી હતી, કારણ કે કોરોના ચાલી રહ્યો છે. પ્રભુ ઈસુનો જન્મ દિવસ 25મી ડિસેમ્બરના રોજ વિશ્વની લગભગ ત્રીજા ભાગની વસ્તી દ્વારા ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે, એટલે જ આપણે એને કહીએ છીએ નાતાલ. ખ્રિસ્તી ધર્મના અનુયાયી ઘરો અને શેરીઓ શણગારીને પ્રભુના જન્મદિવસના વધામણા કરે છે. Surat સહિત વિશ્વના વિવિધ દેશોમાં 25 ડિસેમ્બરથી એક સપ્તાહ સુધી ક્રિસમસની ઉજવણી કરાઈ રહી છે. શહેરમાં વસતા ખ્રિસ્તી બિરાદરો પણ ચર્ચ ખાતે જઈને પ્રાર્થના કરે છે. જો કે આ વખતે કોરોનાએ તમામ તહેવાર પર પાણી ફેરવ્યું છે અને નાતાલ પર્વ પણ હાલ કોરોનાનું ગ્રહણ લાગ્યું હતું અને ફીકું પડી જવા પામ્યું છે. 2 વર્ષે ધામધૂમપૂર્વક ઉજવાતો નાતાલ પર્વ આ વખતે સાદાઈથી ઉજવાયો હતો. નાતાલની પૂર્વ સંધ્યાએ ચર્ચમાં હાલ પ્રે કરાય છે. જો કે ભીડ ભેગી ન થાય તેને ધ્યાને લઈને માત્ર ગણતરીના લોકોની હાજરીમાં જ પ્રે કરાઈ હતી. તે પહેલા પોલીસ પણ શહેરમાં આવેલા ચર્ચ પર ગોઠવાઈ ગઈ હતી. તો રાત્રિના 12ના ટકોરે ભગવાન ઈસુ ખ્રિસ્તના જન્મ દિવસને વધાવાયો હતો અને શુક્રવારે સવારની પ્રાર્થનામાં તમામ ચર્ચ દર્શનાર્થીઓ માટે બંધ કર્યા હતા. ત્યારે આ મહામારીમાં કઈ રીતે નાતાલ પર્વની ઉજવણી કરાય તે અંગે ચર્ચના પાદરી પણ જણાવ્યું હતું.
હા, એટલે અમે ખાસ કરીને આ કોવિડ-19ની મહામારીને કારણે સ્થાનિક લેવલે થતા તમામ પ્રોગ્રામ્સને અમે કેન્સલ કર્યા છે, પણ અમે એના બદલે ઓનલાઈન પ્રોગ્રામનું પ્રસારિત અમે કરવાના છીએ. ઓનલાઈન અમારી જે યુટ્યુબ ચેનલ છે એની પર અમે પ્રસારિત કરીશું ઓનલાઈન કાર્યક્રમ. અને ભક્તિ સભા અમે ખાલી સરકારની ગાઈડલાઈન પ્રમાણે અમારી જે આરાધના થાય છે, જે પ્રાર્થના સભા થાય છે, એનું આયોજન અમે ખાલી કર્યું છે નાતાલના દિવસોમાં, નાતાલના દિવસે. અને અમે નાતાલના દિવસે સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે પ્રાર્થના સભા કરી છે. સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે 200થી વધુ ના હોવા જોઈએ અને એ ગાઈડલાઈન પ્રમાણે અમે ઉજવ્યું છે. લગભગ 100-150ની આસપાસ અમારે સભાજનો આવ્યા છે. ખાસ કરીને અમે મુલાકાતીઓ માટે ચર્ચ બંધ રાખ્યું છે અને માત્ર જે ચર્ચના સભ્યો છે તેઓ આવીને પ્રાર્થનામાં ભાગ લે.
નોંધનીય બાબત એ છે કે નાતાલના દિવસે દર વર્ષે હજારો ખ્રિસ્તી, બિન ખ્રિસ્તી દર્શનાર્થે ચર્ચમાં જાય છે. જોકે કોરોનાની મહામારીને ધ્યાને લઈને ધાર્મિક અને જાહેર કાર્યક્રમ પર હાલ રોક લગાવાઈ છે, જેથી નાતાલ પર્વ પણ સાદેથી ઉજવવામાં આવ્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.